મગસ્ત્રાના સુડાવડ ગામે પ્રગટ આયમાં ખુડિયાર માતાજીના ભક્તિવા બ્રહ્માલીન સંત શ્રી બાબુ ભગતની ઓગણીસમી પુણ્યતિથિ ભૂજન ભજન અને ભક્તિનો ત્રિવેણી મહોત્સવનું આયોજન ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા અમરેલીના મગસ્ત્રા શહેરથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલ પ્રગટ આયમાં માતાજીનું મંદિર આવેલું છે જ્યાં દર ખુડિયારના અવનવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે મા ખુડિયાર માતાજી ભક્ત એવા બ્રહ્માલીન સંતશ્રી બાબુ ભગતની ઓગણીસમી પુણ્યતિથિએ મહોત્સવનું મંદિરના પૂજારી કરસન ભગત દ્વારા આયોજન કરતા બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને પ્રગટ આયમાં ખોડિયાર માતાજી દર્શન કરીને ધન્યતા અનુભવે સાથે બ્રહ્માલીન સંતશ્રી બાબુ ભગતની સમાધિએ પૂજન અર્ચન કરવામાં આવ્યું અને ભાવિક ભક્તોએ દર્શન કર્યા સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું અશોક મણવર તના ન્યૂઝ અમરેલી આયોજનમાં આજે આપણે બ્રહ્મલીન બાબુદાસ બાપુને ધામમાં પધારી ગયા અને વીસ થયા એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે અમે આજે આયોજન બધી મંદિરે કરી છે આમ તો આ બાપુ ધામમાં પધારી ગયા પછીથી આજે અમે એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સાધુ સંતોને તેડાવી બધા સેવકગણને બોલાવી ભક્તજનો બોલે આવી અને મહાપ્રસાદ લે માતાજીના દર્શન કરે એ અમારી એ જ પ્રાર્થના હોય છે અને આજે અનક્ષેત્ર બાબુદાસ બાપુ વખતમાં આથી ચાલુ રાખેલું છે તેમની પરંપરા અમે આજે જાળવી રાખી છે અને તેમની પાછળ આ અમે ત્રણે આયોજન કરી છે એક ગુરુ પૂર્ણિમાનો એક માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ મહાસુદ સાયતમ અને પોહસુદ હાઈતમનો આપણે બાપુની પુણ્યતિથિનો કાર્યક્રમ વર્ષમાં ત્રણ કાર્યક્રમ અમે કરી છે અને ત્રણેય કાર્યક્રમમાં સાધુ સંતો ભાવિક ભક્તો સેવકગણ બધાએ હાજર હોય અને અમારી જગ્યામાં હવનો ભાવ જોઈ અને મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને હવ મારું આમંત્રણ સ્વીકારી અને પધારે છે એવી મારી પર માતાજીની હંમેશા ગુરુ મહારાજની સદાય પ્રાર્થના અને મારી માથે મહેર હોય એ